પાર્કિંગના લખેલા છે.
જવા દો. અમે હવે આવી જઈએ મોઢેરાનું સૂર્યમંદિર.
સન ટેમ્પલ.
અમારા અમારા વડીલો પાવતી લેવા જાય અમારે એન્ટ્રી ફીની. રિસોર્ટ કેફે, નાસ્તો બાસ્તો કરવો તો આવી જવું. આપણા ઇન્ડિયાવાળા માટે હે ને ત્રીસ રૂપિયા, બહારથી કોઈક આવે તો ત્રણસો રૂપિયા. તમને બતાવીએ અમે, વિદેશી નાગરિકના ત્રણસો, આપણા પચીસ રૂપિયા છે.
નાગરિક માટે પચીસ રૂપિયા છે અને વિદેશી માટે ત્રણસો રૂપિયા છે. તો આપણે અહીંયા આવી ગયા છે મોઢેરા સૂર્યમંદિર. તો ગાઈ રહ્યા છે, આપણે ટિકિટ લઈ લીધી છે સૂર્ય મંદિરની. પર પર્સન ટ્વેન્ટી ફાઈવ રૂપીસ, પચીસ રૂપિયા. એ મંદિરના અંદર જતાનો જ રસ્તો છે. સરસ મજાની મહેંદીનું કટિંગ કરેલું છે અહીંયા. અંદરની તરફ જવા માટેનો રસ્તો છે મસ્ત. અહીંયા જૂના સ્મારકો જોવા મળી રહ્યા છે. બહુ બધા સ્મારકો છે અહીંયા મૂકેલા. સામેની સાઈડ પુરાતન સંગ્રહાલય છે. સરસ મજાનું બગીચો પણ છે અહીંયા. સરસ મજાનું ઘાસ પણ છે અહીંયા. કટિંગ બી મસ્ત કરેલું છે. ફોટોગ્રાફી માટે બહુ સારું લોકેશન છે અહીંયા. ફાઇનલી ગાઈસ, સૂર્ય મંદિરે આપણે પહોંચવા આવ્યા છીએ. આ છે અમારા સાથી મિત્રો, અહીંયા આગળ આગળ જઈ રહ્યા છે, વડીલ અને કેવલજી. તો ફાઇનલી ગાઈઝ, આપણે સૂર્ય મંદિરે પહોંચી ગયા છીએ અને સૂર્ય મંદિરના બાજુમાં એક્ઝેક્ટ સામેની સાઈડ એક વાવ છે, પગથિયાવાળી દેખાઈ રહી છે તમને.
આ પિસ્તોલ, this is a pistol.
આપણે હવે નજીકથી થોડુંક બતાવીશું. સરસ મજાનું મસ્ત કોતરણી કરીને બનાવેલું છે. અહીંયા વાવ છે પગથિયાવાળી. સૂર્ય નમસ્કાર માટેના અહીંયા મંત્રોનું સરસ મજાનું તકતી લગાવેલી છે અને એક્ઝેક્ટ એની સામે આપણે અહીંયા મંદિરનું, આપણે અહીંયા ફાઇનલી મંદિરે પહોંચી ગયા છીએ. સરસ મજાનું અહીંયા મંદિરનો વ્યૂ દેખાઈ રહ્યો છે.
અમે એક્ઝેક્ટ બે જોઈએ તો બે સ્તંભો ઊભા છે. સરસ મજાનું શિલ્પીઓ દ્વારા કોતરણી કરીને બનાવેલું છે. આ પાછળનો ભાગ છે. અહીંયા એનો ઇતિહાસ વિશે ગુજરાતી ભાષા ને બાજુમાં હિન્દી ભાષામાં સરસ મજાનો એનો લેખ લખેલો છે અને એની બાજુમાં એક્ઝેક્ટ જોઈએ તો ઇંગ્લિશમાં પણ આપેલું છે અને એના એક્ઝેક્ટ બાજુમાં જોઈએ તો લિપિ ભાષામાં લખેલું છે. જે લિપિ ભાષા આંધળા લોકો હોય છે એમના માટે આ લિપિ લેંગ્વેજનો યુઝ થતો હોય છે, જેથી કરીને એ પણ જાણી શકે કે સૂર્ય મંદિરનો ઇતિહાસ શું છે. મંદિરનો પ્રથમ ગર્ભગૃહ એક્ઝેક્ટ એની પાછળ જોઈએ તો મંદિરનો મેન ગર્ભગૃહ છે, એના અંદર સૂર્યનું કિરણ અહીંયાથી દેખાતું હવે એવું કહેવામાં આવે છે. સૂર્ય મંદિરની એક્ઝેક્ટ બાજુમાં હર હર મહાદેવ. શ્રાવણ મહિનો આવી ગયો છે, તૈયારીમાં છે આવવાની. તો સરસ મહાદેવના દર્શન પણ થઈ ગયા છે આપણે. તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. બાજુમાં કાલ ભૈરવનું પણ મંદિર છે અહીંયા.
હવે જલ્દી વધારે જોવાય નહીં.
તો ગાઈઝ, અંદર સાફ સફાઈનું કામ પણ ચાલી રહ્યું છે. તો ગાઈઝ, અહીંયાથી સામેથી પણ સૂર્ય મંદિરનો મુખ્ય ગેટ છે આ.
સૂર્યનારાયણ દેવની મૂર્તિ હતી ત્યાં સૂર્યનું કિરણ પડતું, પણ હવે તો હાલ પડતું નહીં, કારના બાલ ઉગી જાય બધો.
તો ગાઈઝ, અહીંયા આપણે જોવા મળી રહ્યું છે
કુંડ કુંડ છે.
વાવ, એક્ઝેક્ટ સૂર્ય મંદિરની નીચેના ભાગમાં છે.
દેવી હતો એ બનાવી હતી.
સામેની તરફ જોઈ રહ્યો છો, નાના નાના દેવળો ટાઈપ એની કોતરણી કરીને બનાવવામાં આવ્યું છે.
તો ગાઈઝ, આ છે મોઢેરાનું સૂર્યમંદિર.
મિત્રો, તો આગળ આપણા ઇતિહાસ તો અમે એટલો બધો નહીં જાણતા, પણ તમને અહીંયા શોર્ટકટમાં બતાવી દઈએ. હવે ક્યુઆર કોડ આપેલું, અત્યારે ડિજિટલ આપણે વાપરીએ જ છીએ, બધા જોડે મોબાઈલ હોય જ છે.
માહિતી મળી
અંદર સ્કેન કરીને તમે મને પૂરો ઇતિહાસ અને માહિતી વાંચી શકો. અને એટલું બધું એ થોડું ઘણું જોર આવતું હોય તમને તો આપણો હોય લખેલો જ છે, એ બતાવી દઈએ તમને. જો અહીંયા તમને જે ભાષામાં જે ભાષામાં ફાવે ને એ ભાષામાં લખેલું, હમણાં તમને આગળ એ બતાવ્યું ને એ પ્રમાણે જ છે, બરાબર. કોણાર્કનું સૂર્યમંદિર પછીનું સૌથી પ્રખ્યાત મોઢેરાનું સૂર્યમંદિર એ ગુજરાતના અન્ય મંદિરો કરતાં શિલ્પ કળાનો ઉત્તમ નમૂનો, એ તો આપણે જાણીએ જ છીએ મિત્રો.
આ બોલો, બોલો,
પણ આ બાજુમાં જુઓ,
તો એ બોલો સર.
જો આ કોતરણી આપેલી છે સોલંકી રાજા ભીમદેવ, લગભગ જુઓ ને એક હજાર બાવીસ બાવીસથી એક હજાર ત્રેસઠના ગાળામાં બનાવેલું હોય છે, બરાબર. એ લગભગ આપણે અહીંયા જુઓ ને કેટલા એકસો પંચોતેર બાય એકસો વીસ ફૂટનું ચોરસ વિસ્તારમાં કુંડ બનાવેલું છે. એને ચારે બાજુ પગથિયા પગથિયા બનાવીને એ રીતે સજાયેલું છે. જેમ કે દેવી દેવતાઓના તો આપણે તમને બતાવે ને કે શક્તિપીઠ, મતલબ કે પાળીઓ તો
હવે આપણે ટાટા બાય બાય કરી દઈશું. અહીંયા સૂર્ય મંદિરનું સરસ મજાનું વ્યૂ લઈ લીધા છે. આ છે વાવ. હવે એને સામેનું વ્યૂ છે. અહીંયા
સારી ફોટોગ્રાફી પણ કરી શકો છો અમે.
સરસ મજાની ફોટોગ્રાફી અને પ્રી વેડિંગનું શૂટિંગ પણ કરી શકાય છે.
લગન બગન પહેલાં વીડિયો વીડિયો ઉતારવા આવી જવું.
અહીંયા ફોરેનરો પણ આવી ગયા છે. ત્યાંથી બહારના ફોરેનરો પણ અહીંયા આવે છે. સરસ મજાનું.
કલ્ચર આપણું નિહાળી જાય, ફોટા પાડીએ એટલે બોલી પણ અમને ખબર નહીં પડતી, કારણ કે ચાઇના બોલી. મિત્રો, હવે અમે જઈએ છીએ ઘર તરફ. અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, એવી તમને નમ્ર વિનંતી છે. ચલો ગાઈ, જય માતાજી, બાય બાય.